दिल के झरोखे में तुझको बिठा कर, उसका बाड़ा ससुर जी पे चढ़ा कर रखूंगा दिल के पास, मत हो मेरी जान उदास। दिल के झरोखे में तुझको बिठा कर, उसका भाड़ा ससुर जी पे चढ़ा कर रखूंगा दिल के पास, मत हो मेरी जान उदास। कल चाहे बर्गर या चाहे पिज्जा, परसों मांगे यूएस वीजा। બજેટ નથી પણ રસમસાઓ જુદી અને રિવાજ સાવ નોખા, રસમસા જુદી અને રિવાજ સાવ નોખા. આજ અમારે મન તો શબ્દ એ જ કંકુને ચોખા, આજ અમારે મન તો શબ્દ એ જ કંકુને ચોખા. એટલે હજી કંકુ પગલે ઓડિયન્સ આવે છે, એટલે જુદા જુદા સમય આપ્યા નથી ને બધાને. અડધા 12 વાગે હામા ન મળે એટલે પતી ગયું. આ 1.5-2 કલાકનો કાર્યક્રમ હોય અમારો, પણ જ્યાં મજા આવે ત્યાં ખખડતા રહેજો. ઈથી મજા આવે તો દાંત કાઢજો ને ઈથી જો મજા આવે તો અહીંયા ઘોર કરવા માટે આવજો. કારણ કે સલમાન ખાનનું, શાહરૂખ ખાનનું, અમિતાભ બચ્ચનનું પિક્ચર જોવા જાઓ, એમાં તમે બેઠા બેઠા સૂઈ જાઓ તો ચાલે, પોપકોર્ન ખાઓ તો ચાલે, દાંત ન કાઢો તો ચાલે, ન બોલો તોય ચાલે, કારણ કે એણે પેમેન્ટ પહેલા લઈ લીધું હોય, અમારે બાકી હોય. આ એક બાબાએ મને કીધું તું, નામ નથી આપતો, જેના જેના નામ આપ્યા એ બાબા બધા જેલમાં વયા ગયા છે. એક બાબાએ મને કીધું, મને કે તારા 1 કલાકના કાર્યક્રમમાં કોઈ 100 તાલી પાડશે ને, મેં કીધું પછી મને કે 108 નહીં બોલાવવી પડે. આ બાબા મને ગમે બહુ, રામદેવજી મહારાજ. મારી બાજુમાં એક ભાઈ રે, સવારના પોરમાં ચાલુ કરે, યા યા યા. મેં કીધું આ શું કરો અંકલ? મને કે દીકરા યોગા. મેં કીધું પણ આ કયું આસન? મને કે દુશાસન.
રામદેવ બાબા મને ગમે બહુ, કારણ કે આપણને બધાને પેલા ધંધા મુકાવી યોગના રવાડે ચડાવ્યા. ઊંડો શ્વાસ લ્યો, છોડો, લ્યો, છોડો. આપણે યોગના રવાડે ચડી ગયા, એ ધંધે ચડી ગયા. એક ભાઈ મને કહેતા, મને કે રામદેવજી મહારાજનું ગજબ છે. મેં કીધું કાં? મને કે રામદેવજી મહારાજ દરરોજ સવારમાં કે યોગ કરવાથી રોગ ભાગી જાય. મેં કીધું 100% વાત સાચી. મને કે તું ઈ દવા શું કામ વેચે? આ યોગ ફાવે તો કરાય, બાકી યોગી નો થાવ તો કાંઈ નહીં, પણ સમાજના, ધર્મના, દેશના, પરિવારના કાર્યમાં ઉપયોગી થાજો. ઓલી ખરખરાવાળી વાત કરી દઈએ. હા, હમણાં એક ભાઈના ઘરે ખરખરે અમે ગયા. મેં કીધું બાપુજીનો ફોટો નથી, આ એટલી ફ્રેમ જ છે. મને કે જીવતા હક નથી લેવા દીધું. બોલો, હચોડા ફ્રેમમાંથી કાઢી નાખ્યા હો. એક બાપા ગુજરી ગયા, એને ત્યાં ગયો તો મેં કીધું શું હતું બાપા? મને કે નખમાય રોગની. મેં કીધું ગુજરી કેમ ગયા? મને કે યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગ કરવાથી માણસનું જીવન વધે, આયુષ્ય વધે, ગુજરી ન જાય. મને કે વાત તો સાંભળો. મેં કીધું કયો, કઈ રીતના ગુજરી ગયા? મને કે સવારના 5 વાગ્યા. મેં કીધું વાગ્યા. મને કે રામજી દેવજી આવ્યા. મેં કીધું ભેગું કર રામદેવજી. મને કે હા તમે સમજી ગયા? મેં કીધું હા. મને કે રામદેવજી મહારાજે કીધું ઊંડો શ્વાસ લ્યો, મારા બાપુજીએ લીધો. લાઈટ ગઈ, લાઈટ આવી, બાપુજી ગયા. પણ બેનો બેઠા ને આહા, સ્ત્રી શક્તિ કહેવાય, પુરુષ બિચારા સહન શક્તિ, છોકરા યથાશક્તિ, ફૂલ લઈને ફૂલની પાંખડી. આ એસટી બસમાં 6 છોકરા લઈને એક બેન ચડ્યા, 6 કારો દેકારો કરે. બેનને કહું બેન એટલા બધા હચવાતા ન હોય તો અડધા ઘરે રાખો. મને કે ડાયો થામ, અડધા ઘરે જ છે. હા, પણ કલાકાર જીવ રહ્યો ને અમે હખણા ન બેઠીએ. મારી પાછળ બે બેનો વાતો કરતા, સવિતા તારે કેટલા દીકરા? એ કે મારે 35. કવિતા તારે? કે મારે 42. સ્વાભાવિક ગમે એવો ડાયો પુરુષ હોય નજર ફરી જાય. પાછળ જોયું, કંડક્ટરને કહો હજી આની ઉંમર એટલી નથી ને એટલા છોકરા. મને કે મૂંગો ઉંમર માસ્તરાણી છે. સ્કૂલની સંખ્યા ગણે, પણ સ્ત્રી શક્તિ છે, પુરુષ સહન શક્તિ. હા, બંગડીના ગોબા જેને જેને લાગ્યા આજીવન દાંત નથી કાઢી શક્યા.
હમણાં તો એક બેના બહેનોની વાતો કરીએ, બાકી કહે કે અમારી વાતો કરે નહીં, પૈસા લઈ જાય ખાલી. હમણાં એક બેને ફેસબુકની અંદર પોસ્ટ મૂકી કે મારા પતિની તબિયત ખૂબ જ ખરાબ છે, માટે પ્રાર્થના કરજો. એટલે સામે ત્રણ ચાર બેનપણીએ કોમેન્ટ કરી, કેવી પ્રાર્થના કરવાની છે? રે એવી કે આ ઝીણી ઝીણી વાતો હોય, પણ અભી સાજે દિલ મેં ફસાને બહોત હે, અભી સાજે દિલ મેં ફસાને બહોત હે, અભી જિંદગી જીને કે બાને બહોત હે, અરે ગહેરો કે દહેલીજ પે ભીખ ન માગો યારો, અભી અપને ઘર મેં ખજાને બહોત હે. આપણી ધરતીની અંદર, આપણી ધૂળની અંદર ધરબાયેલી વાતોને હરવી શૈલીમાં, લોક શૈલીમાં, દુહા દ્વારા, ગીતો દ્વારા, છંદો દ્વારા આપની સમક્ષ રજૂ કરતા હોઈએ છીએ. આ ફેરવી દ્યો પાણી. આ પાણી ફેરવવા વાળાની મજા હોય. આ ઘણા કહેતા હોય હું ન હોઉં તો આ ન થાય, હું ન હોઉં તો આ ન થાય, હું ન હોઉં તો આ સપ્તાહ ન થાય. હવે એને કોણ સમજાવે, તું નહોતો તોય તારા બાપના લગ્ન થઈ ગયા હતા. આ પ્રશંસામાંથી જ ઊંચા ન આવે એવા વેફરના પડીકા હોય હવા વિનાના.